નમસ્કાર મિત્રો, આજે પણ થઈ જાવ તૈયાર. ગુજરાતના વિસ્તારોની અંદર બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર કડાકા ભડાકા સાથે જોવા મળશે વરસાદ. મિત્રો, આજે તારીખ અગિયારમી જૂન અને મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારો જેની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત કચ્છના કયા ભાગોની અંદર આજે ધોધમાર વરસાદની આગાહી રહેલી છે. તો આ સાથે જ કયા વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની રહેશે શક્યતા. તો બીજી તરફ મિત્રો હજુ બાર જૂન તેર જૂનના રોજ કેવું રહેશે ગુજરાતનું વાતાવરણ એ જાણીશું. અને અત્યારે મિત્રો આગામી હવે પછી અડતાલીસ કલાકની અંદર જ ગુજરાતની અંદર મિત્રો વિધિવત નૈઋત્યના ચોમાસાનો થશે પ્રારંભ. અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર મુંબઈના દરિયાકાંઠાથી પણ આગળ વધી અને દક્ષિણી ગુજરાતના લાગુ દરિયાકાંઠાની અંદર અત્યારે નૈઋત્યના ચોમાસાના વાદળો વરસાદ લાવી રહ્યા છે. ત્યારે બીજી તરફ ગુજરાતની અંદર પણ છેલ્લા બેથી ત્રણ દિવસથી ગુજરાતના લોકલ લેવલ, સરફેસ લેવલ પર થતી અસ્થિરતાના કારણે થંડરસ્ટોર્મ રૂપે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં તો વાવણી લાયક વરસાદ પણ જોવા મળી ચૂક્યા છે ને દક્ષિણી ગુજરાતના પણ કેટલાય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ થયા છે. ત્યારે મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર બપોર બાદ અને સાંજના મોડી સાંજ સુધીની અંદર ધોધમાર વરસાદની આજે રહેલી છે આગાહી. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને બપોરના સમયગાળા બાદ સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓની અંદર વાતાવરણમાં ભારે પલટો આવે છે. કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે કડાકા ભડાકા અને વીજળી સાથે મિત્રો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલ પણ મિત્રો છેલ્લા ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ચૌદ ગુજરાતના તાલુકાની અંદર વરસાદ નોંધાણો છે, જેની અંદર મિત્રો તાપીના વિસ્તારોની અંદર પોણા અઢી ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળ્યો છે. બીજી તરફ છેલ્લા બે દિવસની વાત કરવામાં આવે તો છોટાઉદેપુરની અંદર મિત્રો પોણા ચાર ઇંચ સુધીનો ભારે વરસાદ જોવા મળી ચૂક્યો છે. બે દિવસ પહેલાં અમરેલીના બાબરાની અંદર ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તો મિત્રો આ એક ધોધમાર વરસાદ કે જે ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો ગુજરાતની અંદર ખાબક્યા છે છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર. ત્યારે હજુ પણ આપણે હવે જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદની રહેલી છે આગાહી. અત્યારનું મિત્રો બપોરના સમયગાળાનું આપને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો અહીં તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર તડકાનો ભારે માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્રની અંદર અત્યારે ખાસ કરીને ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, આ વિસ્તારોની અંદર વાદળાઓનું પ્રેસિપિટેશન અત્યારથી શરૂ થતું જોવા મળી રહ્યું છે.
એટલે કે મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના આ જે વિસ્તારો છે જેમાં આજે ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે, જેની અંદર પણ ભાવનગર લાગુ અલંગનો દરિયાઈ પટ્ટો હોય, તળાજાના ગ્રામ્ય પંથકો, પાલીતાણા, આ સાથે સિહોર, સોનગઢ, બોટાદ સુધીના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલીના આજુબાજુના વિસ્તારોમાં પણ આજે પણ સાવરકુંડલા, ધારી, બગસરા અને બાબરા આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે. એકદમ સુનસાન પવન પણ પડી ચૂક્યો છે કેટલાય વિસ્તારોની અંદર અને લોકલ લેવલની જે મિત્રો ભેજવાળી સિસ્ટમ તૈયાર થવાની હોય અત્યારે શરૂ થઈ ગઈ છે. અને બપોરના સમયગાળા બાદ અને સાંજ સુધીની અંદર મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના ખાસ પૂર્વીય સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, અમરેલી જિલ્લાના ખાસ જૂનાગઢ લાગુના વિસ્તારો હોય અને અમરેલી લાગુના જે રાજકોટ લાગુના જે ગઈકાલે પણ મિત્રો ગોંડલની અંદર સારો એવો વરસાદ જોવા મળ્યો. રાજકોટ શહેરની અંદર વરસાદ નહોતો, પરંતુ ગોંડલ આજુબાજુ, જસદણ આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો ભારે જોવા મળ્યો હતો. તો આજે પણ મિત્રો અમરેલી લાગુના જૂનાગઢ અને રાજકોટ લાગુના પંથકોની અંદર હળવા વરસાદની આગાહી ગાજવીજ સાથે જોવા મળી રહી છે. પરંતુ આજે મિત્રો ભારે જે અત્યારે જે પ્રેસિપિટેશનની વાત કરવામાં આવે તો વધારે અસર અમરેલી અને ભાવનગર જિલ્લાના જે આ પંથકના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર માત્ર બેથી ત્રણ કલાકની અંદર મિત્રો ગાજવીજ, વાદળો કાળા ડિબાંગ બનવાની પૂરી શક્યતા જોવા મળી રહી છે. હવે પછી મિત્રો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરી દઈએ. આપણે જણાવી દઈએ તો મિત્રો આજે મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. અત્યારે વાત કરવામાં આવે તો રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર બફારાનું પ્રમાણ વધ્યું છે, કેટલાક વિસ્તારોમાં ભારે ગરમીનો માહોલ જામ્યો છે. ત્યારે મિત્રો આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો એમાં મિત્રો આજે વડોદરા આજુબાજુના પંથકો હોય, જેની અંદર મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ આપ અહીં જોઈ શકો છો કે ખાસ એવા પંથકો જે મધ્યપ્રદેશ બોર્ડરના હોય, જેની અંદર દાહોદ જિલ્લો, પંચમહાલ જિલ્લો, છોટાઉદેપુર, આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર તો આજે ખાસ ઘણા વિસ્તારોની અંદર ગઈકાલની જેમ જ સારા એવા વરસાદોના વિસ્તારો જોવા મળી શકે છે, જેની અંદર તાપી જિલ્લાનો આજે પણ વારો આવશે, જેમાં સારા એવા વરસાદની શક્યતા છે. તાપી, આહવા, ડાંગ, સુરતની અંદર પણ આજે મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. સુરતની અંદર આજે અગિયાર જૂનના રોજ સારા એવા વરસાદની શક્યતા ખાસ કરીને બપોર સાંજના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે, જેમાં સુરત, બારડોલી, વ્યારા, આ સાથે જ ઉમરપાડા લાગુના જે નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે વલસાડ, ડાંગ. આજે ડાંગની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ભારે વરસાદની શક્યતા અગિયાર તારીખના રોજ જોવા મળી રહી છે. ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો આજે રહેલી છે વરસાદની આગાહી. આપને જણાવી દઈએ તો ઉત્તરી ગુજરાતના ખાસ કરીને મિત્રો રાજસ્થાન લાગુ બોર્ડરના વિસ્તારો હોય, જેની અંદર સાબરકાંઠાના કેટલાક છૂટાછવાયા વિસ્તારો, અરવલ્લી, મહીસાગરના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આજે અમદાવાદ અને ગાંધીનગર લાગુના વિસ્તારોની અંદર પણ સાંજ દરમિયાન વાદળાઓનું પ્રમાણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર મેં આપને જણાવ્યું એ જ પ્રમાણે મિત્રો ભાવનગર જિલ્લો, દરિયાકાંઠાનો વિસ્તાર, આ સાથે બોટાદ, ભાવનગરનો જે અમદાવાદની દરિયાઈ પટ્ટી છે, આ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની આગાહી દેખાઈ રહી છે. સાથે આપને અત્યારનું વાતાવરણીય પિક્ચર બતાવી દઈએ મિત્રો, ભલે રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે, તેમ છતાં પણ તાપમાન મિત્રો હજુ પણ ચાલીસથી લઈને બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન અમુક વિસ્તારોમાં જોવા મળે છે. જેમાં અમદાવાદની અંદર આજે એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી જાય, ઉત્તર ગુજરાતની અંદર પણ બેતાલીસ ડિગ્રી પાટણની અંદર જોવા મળી શકે. દરિયાકાંઠાના વિસ્તારોના તાપમાન જો કે નીચા રહી શકે, જેમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી તો જોવા મળી જ શકે છે. અને હજુ પણ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ બફારામાંની વધારે રાહત નહીં મળે. ભલે રાજ્યના વિસ્તારો કે જ્યાં વરસાદ પડી જાય એ દિવસ પૂરતો ઠંડા માહોલ રહે, પરંતુ બીજા દિવસે ફરી ગરમીનું પ્રમાણ જોવા મળી શકે છે, કારણ કે હજુ આજે વરસાદ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. એક પ્રકારનો લોકલ એક્ટિવિટીનો વરસાદ જોવા મળી રહ્યો છે. અને હવે આગામી અડતાલીસ કલાકની અંદર મિત્રો ઢોલ વગાડો, કારણ કે ગુજરાતના દરિયાકાંઠે આવી પહોંચ્યું છે ચોમાસું. હવામાન વિભાગ તરફથી મિત્રો આગામી અડતાલીસ કલાકની અંદર અત્યારે મહારાષ્ટ્રના ઉપરના વલસાડના કાંઠે ચોમાસું પહોંચી ચૂક્યું છે અને ગુજરાતની અંદર આ નૈઋત્યનું ચોમાસું એન્ટ્રી મારશે. અને આપને જણાવી દઈએ, ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદના જે અરબી સમુદ્રના ખાસ મોસમી પવનોવાળા જે વાદળાઓ આવશે ને જેને લઈ કાંઠાના વિસ્તારોથી સારી એવી વાવણીની શરૂઆત સાથે વરસાદ જોવા મળી શકે છે. અને ખાસ કરીને વાતાવરણની અંદર મિત્રો ઠંડક પ્રસરી શકે છે. આ શરૂઆતની સાથે જ નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.